અંકલેશ્વર પંથકમાં વરસાદે વિરામ લીધો હતો અને વરસાદે હવે વિદાય લીધી હોય તેવો ઉઘાડ જોવા મળતો હતો. તેવામાં આજે સવારથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાંસોટ રોડ ઉપર ચોમાસા દરમિયાન જર્જરિત બનેલ માર્ગની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસતા રોડ મરામતની કામગીરીમાં અડચણ ઊભી થવા પામી હતી. જોકે આમ છતાંય માર્ગ અને મકાન વિભાગે રોડ મરામતની કામગીરી ચાલુ રાખતા ટીકાપાત્ર બન્યું હતું. તંત્ર દ્વારા રસ્તા ઉપરના ખાડાઓમાં ચાલુ વરસાદે કોન્ક્રીટ નાખવાની કામગીરી ચાલુ જ રાખવામાં આવી હતી, જેને પગલે આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ નારાજગી વ્યક્ત કરીને તંત્ર પરત્વે ફિટકાર વરસાવ્યો હતો. લોકોનું કહેવું છે કે ચાલુ વરસાદમાં કરવામાં આવતી મરામત ટકાઉ નહીં રહે અને સરકારી નાણાં બગાડ સમાન છે. તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી બંધ કરવાની જગ્યાએ કામ ચાલુ રાખતા ટીકાઓ થઈ રહી છે. રસ્તાની ગુણવત્તા અને કામના ધોરણ અંગે સવાલો ઉઠી રહ્યા છે.